સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન વિપરીત એકાંત વિનય કે સંશય અજ્ઞાન કુનય કે વશ હોય ઘોર અગકીને વચતે નહીં જાત કહીને તે અંગે છે. સવારની ભક્તિના આલોચના પાઠનો આ છઠ્ઠો દોહો છે. મૂળમાં પંડિત બનારસીદાસજી કૃત સમયસાર નાટકમાંનો 14મા ગુણસ્થાન અધિકારનો આ 10મો દોહો છે. તેમાં આ અંગે વિસ્તૃત સમજ આપી છે કે જીવ કયા પ્રકારના મિથ્યાત્વ સેવીને અનાદિકાળથી ભવભ્રમણ કરે છે. વિપરીત મિથ્યાત્વ, એકાંત મિથ્યાત્વ, વિનય મિથ્યાત્વ, સંશય મિથ્યાત્વ અને અજ્ઞાન મિથ્યાત્વ. આને વશ થઈને જીવે ઘોર પાપ કીધા, જે મારી વાણીમાં પણ આવી શકે એમ નથી. હે પ્રભુ, શું કહું દીનાનાથ દયાળ. મિથ્યાત્વને લઈને કેટલો જીવ ભમ્યો તેની આલોચના છે, પ્રતિક્રમણ છે. મિથ્યાત્વ એ ભવભ્રમણનું મૂળ કારણ છે. 18 પાપ સ્થાનકોમાંના પાપોમાંથી ત્રાજવાના એક પલ્લામાં 17 પાપો અને બીજા પલ્લામાં મિથ્યાત્વ પાપને તોડીએ તો મિથ્યાત્વ પાપનું પલ્લું નમી જાય. આલોચનાના પાઠમાં આ દોહરામાં 5 પ્રકારના મિથ્યાત્વ અંગે કહ્યું છે. અભિનિવેશિક અર્થાત વિપરીત મિથ્યાત્વ, કદાગ્રહ અને હઠાગ્રહથી ઊંધું પકડાઈ ગયું છે તે, જે જીનોક્ત માર્ગનું ખંડન કરીને નાવું ધોવું વગેરે બાહ્ય ક્રિયામાં પોતાનું પાખંડ પુષ્ટ કરે છે અને પોતાનું માન, યશ કે કીર્તિ રાખવા માટે, જાળવવા માટે, વધારવા માટે, બાહ્ય પ્રસિદ્ધિ માટે મોટા બનીને ફરે છે, પણ મોટા બનતા નથી. આ વિપરીત મિથ્યાત્વ છે. જીવ આદિ તત્વોનું કે પદાર્થોનું વિપરીત સ્વરૂપ નિર્ધારી લેવાથી આ વિપરીત મિથ્યાત્વનું સેવન થાય છે. ધર્મનું ફળ માત્ર શરીરની સુખાકારી તેને જ ગણે છે, ગણાવે છે અને અકલ્યાણને કલ્યાણ અને કલ્યાણને અકલ્યાણ માને છે. મૂળમાં દેહાધ્યાસ વિશેષ હોય છે. બીજું અભિગ્રહિત અર્થાત એકાંત મિથ્યાત્વ. એક પક્ષી ખ્યાલો ઘર કરી રાખે, ખોટા ખ્યાલ પકડાઈ જાય અને દ્રષ્ટિ રાગ થાય, ખોટા ઉપર પણ એટલો જ રાગ. જે કોઈ એક નયની હઠ પકડીને તેમાં જ લીન થઈને પોતાને જ્ઞાની કહે તે પુરુષ એકાંતવાદી અને સાક્ષાત મિથ્યાત્વી ગણ્યો છે. અહીં અનેકાંત વસ્તુ સ્વરૂપને એકાંત રૂપે ગ્રહે અને ધર્મરૂપે માને તે એકાંત મિથ્યાત્વ છે. જ્ઞાની નયમાં ઉદાસીન હોય છે. કોઈ ક્રિયાજળ થઈ રહ્યા તો કોઈ શુષ્ક જ્ઞાનમાં, બંને અધૂરા જ છે, પણ પોતે મોક્ષ માર્ગમાં છે એમ માને છે. વળી એકાંતે કોઈ તિથિ વગેરે, કૃપાળુદેવે કહ્યું છે કે ચોથ અને પાંચમ આગ્રહ કરનાર બંને પક્ષી મિથ્યાત્વી છે.
ત્રીજું અનાભિગ્રહ અર્થાત વિનય મિથ્યાત્વ છે. સાચા ખોટાનો વિવેક નથી, તે બધું સરખું જ માને છે. અહીં ગોળખોળની પરીક્ષા નથી, વિવેક ઘેલછા, મૂઢતા, વિવેક વિકળતા, મિથ્યા ક્ષમતા પણ ભવભ્રમણનું કારણ ગણાયું છે. જે દેવ કુદેવ, ગુરુ કુગુરુ, સત્શાસ્ત્ર કુશાસ્ત્ર બધાને એક સરખા જ ગણે અને વિવેક વિના બધાની ભક્તિ, વંદન વગેરે કરે તે જીવ વિનય મિથ્યાત્વનું સેવન કરે છે. સતદેવ આદિ કે અસતદેવ આદિનો, સત્શાસ્ત્ર કે અસત્શાસ્ત્ર આદિનો સર્વનો એક સરખો વિનય કરવો તે વિનય મિથ્યાત્વ કહ્યું છે. ગંગા ગયા તો ગંગાદાસ, જમના ગયા તો જમનાદાસ. સદગુરુ તત્વમાં ભૂલ આવી કે ધર્મ અને દેવનું ઓળખાણ પણ યથાર્થ હોય જ નહીં. મૂળ રકમમાં જ ભૂલ, તેથી સરવાળો ખોટો જ આવે, સાચો જવાબ મળે નહીં. પરમ કૃપાળુદેવે બાળવયમાં કાવ્ય રચના કરેલ કે કેસર હળદર એક જ્યાં એક ભલો ભરવાડ, પૂછ્યા વણજ્યા પેકજો ધોળે દાડે ધાડ. બધું ઉજળું એટલું દૂધ નહીં અને પીળું એટલું સોનું નહીં. વળી ઘણીવાર વ્યવહારમાં એવું બને છે કે ઇમિટેશન જ્વેલરી એટલે નકલી સોનું એ અસલી સોના કરતાં વધારે ચળકે છે. ચોથું સંશય મિથ્યાત્વ. અહીં જીવ અનેક પ્રકારના અવલંબન કરીને ચંચલ ચિત્તવાળા રહે અને સ્થિર ચિત્ત થઈને પદાર્થનું યથાર્થ શ્રદ્ધાન કરી શકે નહીં, તે સંશય મિથ્યાત્વી કયા છે. જીવ આદિ પદાર્થોનું સ્વરૂપ આ હશે કે આ નહીં એમ સંદેહ સહિત માન્યતા હોવાથી ધર્મની કરણી કરતાં પણ ધાર્યું ફળ આવતું નથી. ગીતાના ચોથા અધ્યાયના 40મા શ્લોકમાં કહ્યું છે, સંશયી આત્મા વિનશ્યતિ. સંશય મિથ્યાત્વનું સ્વરૂપ જે જીવ અનેક પ્રકારના અવલંબનો કરીને ચંચલ ચિત્તવાળા રહે, આકુળ વ્યાકુળ રહે, સ્થિર ચિત્ત થાય જ નહીં, તેથી પદાર્થનું યથાર્થ શ્રદ્ધાન કરી શકે નહીં. જીવ આદિ પદાર્થોનું સ્વરૂપ આ હશે કે આ નહીં હોય એ સંદેહમાં ને સંદેહમાં જીવ આખું પૂરું કરે છે અને સંદેહ સહિત માન્યતા હોવાથી ધર્મની ક્રિયા કરતાં પણ ધાર્યું ફળ આવે નહીં. શુદ્ધ સદ્રાવીણ સર્વક્રિયા કરી છાર પર લીપણું તે જાણો. પાંચમું અનાભોગિક અર્થાત અજ્ઞાન મિથ્યાત્વ છે. જાણપણું છે જ નહીં, પશુ સમાન વિવેકહીન જીવન વયું જાય છે. અજ્ઞાન મિથ્યાત્વનું સ્વરૂપ એવું છે કે જીવ સદૈવ તત્વજ્ઞાનથી અજાણ જ રહે છે અને પશુ સમાન જ છે, તે અજ્ઞાન મિથ્યાત્વ ગણાયું. જીવાદિ પદાર્થનો સ્વરૂપની ઓળખાણ નહીં હોવાથી પોતાના હિત અહિતનું ભાન નથી ધરાવતો. અજ્ઞાનમાં જ હિત બુદ્ધિ સમજે, અજ્ઞાન દશા જ સુખરૂપ છે એમ માને, આ અજ્ઞાન મિથ્યાત્વ છે. વધુમાં વધુ શરીર આશ્રય જ ક્રિયા થાય છે. આ પાંચેય મિથ્યાત્વ જીવને સંસાર પરિભ્રમણ કરાવે છે અને એનો નાશ થવાથી સમ્યક દર્શન પ્રગટ થાય છે અને ભવભ્રમણનો અંત આવે છે. પરમ કૃપાળુદેવે ઉપદેશ્યું છે કે મિથ્યાત્વરૂપી પાડો જે પૂળારૂપી અનંતાનુબંધી કશાએ અનંતા અનંતા ચારિત્ર ખાઈ ગયો તે તણખલારૂપી બાહ્યવ્રતથી ડરે નહીં. એટલે કે સમકિત વગરની બધી ક્રિયા આત્માર્થના લક્ષ્ય થતી ન હોવાથી બધા એકડા વગરના મીંડા જેવું થાય.
શુદ્ધ શ્રદ્ધાન વીણું સર્વ ક્રિયા કરી, છાર પર લીપણું તે જાણો. વિતરાગના અનેકાંત માર્ગનું આ સમ્યક એકાંત છે કે મિથ્યાત્વ જાય તો જ જીવ જન્મ મરણથી છૂટે. ઝાડના પાંદડા, ડાળખા, ફૂલ ફળ કાપ્યા કરવાથી ઝાડ ઉગતું બંધ થાય નહીં. મૂળ કાઢે તો ઝાડ ફરી ઉગે નહીં. એ દ્રષ્ટાંતે મિથ્યાત્વ ગયા સિવાય જીવ ભવભ્રમણથી છૂટી શકે નહીં. આ પાંચેય મિથ્યાત્વના બે ભાગ વર્ણવ્યા છે, સાદી મિથ્યાત્વ અને અનાદિ મિથ્યાત્વ. એકનો આગલો છેડો છે સ આદિ, બીજાનો આગલો છેડો જ નથી. જીવ અનંતકાળથી મિથ્યાત્વમાં જ રાચે છે. સાદી મિથ્યાત્વના સ્વરૂપમાં જીવ દર્શન મોહિનીના દળને અર્થાત મિથ્યાત્વ મોહિની, મિશ્ર મોહિની અને સમ્યક મોહિનીની પ્રકૃતિને ઉપશમ કરીને મિથ્યાત્વ ગુણસ્થાનથી ઉપર ચડીને સમ્યકનો સ્વાદ લઈ ફરી પાછો પતિત થયો છે અને ફરી મિથ્યાત્વમાં આવી ગયો, તે સાદી મિથ્યાત્વનો પ્રકાર છે. અનાદિ મિથ્યાત્વનું સ્વરૂપ એવું છે કે જીવને મિથ્યાત્વનો કદી અનુદય થયો જ નથી, જે સદા શરીર આદિમાં જ અહમબુદ્ધિ રાખતા રાખતા આવ્યો છે અને આત્મજ્ઞાનથી શૂન્ય અને તેથી અનાદિ મિથ્યાત્વી કયો છે. આ પાંચ પ્રકારના મિથ્યાત્વ ખોટી માન્યતાને વશને લઈને જીવ ઘોર પાપ કર્યા કરે છે. હે ભગવાન, આ બધું વચનથી પણ હું કહી શકું એમ નથી. વચ્ચે તે નહીં જાત કહીને હે પ્રભુ હે પ્રભુ શું કહું દીનાનાથ દયાળ. ધર્મની કરણી પણ આ જીવને છૂટવાનું કારણ બની નહીં. મિથ્યા દ્રષ્ટિની બધી ક્રિયા સફળ એટલે કે સંસારે સફળ, સાંસારિક ફળ આપનારી બની. ભયથી વિરતી હોય તો પણ તે દુર્ભાગી જ કયો. વચનામૃત 21માં 125મો બોલ છે કે કોણ ભાગશાળી, અવિરતિ સમ્યક દ્રષ્ટિ કે વિરતિ? અવિરતિ સમ્યક દ્રષ્ટિ ભાગશાળી છે, કેમ કે સમજ સવળી થઈ છે, વહેલો મોડો હવે રસ્તે ચડશે અને છૂટશે. ઉતાવળે પગલાં માંડશે તો જલ્દી પહોંચશે, ધીરા પગલાં માંડશે તો પણ પહોંચવાનું નક્કી. દર્શન પ્રાભૂતનો ત્રીજો શ્લોક છે કે દંથણમ ભઠ્ઠા ભઠ્ઠા દંથણમ ભઠ્ઠેસ્ય નથી નિવાણમ સિજંતી ચરીય ભઠ્ઠા દંથણ ભઠ્ઠાણ સિજંતી. સમજવા ફેર થવાથી કરવા ફેર થાય છે. ઉપદેશ નોંધમાં 31મી નોંધમાં કૃપાળુદેવે બોધ્યું છે કે ચારિત્ર મોહનો લટકો ઠેકાણે આવે છે, પણ દર્શન મોહનો પડ્યો ઠેકાણે આવતો નથી. પૂજ્ય પ્રભુશ્રીજી વારંવાર કહેતા શ્રદ્ધા પરમ દુલ્લા. તેઓ તો હથેળી બતાવતા ને કહેતા કે આ હથેળીમાં વાળ ઉગે ન જ ઉગે, તેમ અમારે પરમ કૃપાળુદેવ સિવાય બીજે શ્રદ્ધા થાય એમ નથી. એક પર આવો, એક પર આવો એમ પણ કહેતા. પરમ કૃપાળુદેવ બોધે છે કે જીવના અસ્તિત્વથી તે મોક્ષ સુધીની વાત કરી છે, તેની પૂર્ણપણે શ્રદ્ધા રાખવી. આ જગ્યાએ અશ્રદ્ધા રાખવી તે જીવને પતિત થવાનું કારણ છે અને તે એવું સ્થાનક છે કે ત્યાંથી પડવાથી પછી કંઈ સ્થિતિ રહેતી નથી. બીજું કાંઈ શોધમાં શાણા ખરા સત્પુરુષને શોધી, ચરણ કમળમાં બધા ભાવો સમર્પી પામી લે બોધિ. આટલું કરતાં જો મોક્ષ ન મળે તો કૃપાળુદેવે કોલ આપ્યો છે કે મારી પાસેથી લેજે.
પરમ કૃપાળુદેવ સાચા મનાય, એનું નામ જ સમકિત. વચનામૃત 769 અને 771 કે કહેનાર પુરુષ સાચા છે, મોક્ષ માર્ગ આમ જ હોય. આ પણ શાસ્ત્રમાં સમકિત તરીકે ઓળખાયું છે. ધીંગધણી માથે કિયા કુણ ગંજે નરખેટ. પ્રભુશ્રીજીએ હીરો પારખીને આપ્યો છે. શિર ધર્મ જોખમ ધારીને સદગુરુ કૃપાબળ ફોરવે. હવે તારી વારે વાર, થઈ જા તૈયાર, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.